વિદ્યાર્થી મિત્રો, આપણે સંબંધ અને વિધેયનું જે છેલ્લું સ્વાધ્યાય છે, પ્રકીર્ણ સ્વાધ્યાય 2, એની અંદર પહેલો પ્રશ્ન કદાચ રહી ગયો તો ભૂલથી, પ્રકીર્ણ સ્વાધ્યાય 2 એનો પહેલો એક્ઝામ્પલ જે છે એમાં આપ્યું છે કે સંબંધ F A F x equal to, થોડો જુદા પ્રકારે લખેલું છે, એક્સ સ્ક્વેર 0થી 3 સુધી સંવૃત અંતરાલ આવે, એક્સ બિલોંગ્સ ટુ સંવૃત અંતરાલ 0થી 3 સુધી એક્સ સ્ક્વેર અને સંવૃત અંતરાલ 3થી 10 સુધી 3x, એ રીતે એફ એક્સ વ્યાખ્યાયિત કરેલું છે. જી એક્સ વ્યાખ્યાયિત કર્યું છે, એક વખત એનો જવાબ એક્સ સ્ક્વેર છે 0થી 2 સુધીમાં અને બીજી વખત એનો જવાબ 3x છે 2થી 10 સુધીમાં. હવે એમ કહે છે તો આ રીતે એફ અને જી બે વિધેયો વ્યાખ્યાયિત છે, તો સાબિત કરો કે એફ એ વિધેય છે પરંતુ જી એ વિધેય નથી. આપણી વ્યાખ્યા અનુસાર પ્રત્યેક ઘટક એક્સ માટે એના સહપ્રદેશ બીમાંથી અનન્ય ઘટક એટલે કે એક અને માત્ર એક જ ઘટક સાથે જોડાયેલો હોવો જોઈએ. એક ઘટક બે કે ત્રણ, બે કે તેથી વધુ ઘટકો સાથે જોડાયેલો હોય તો એ સંબંધ છે પરંતુ વિધેય નથી. એ ક્રોસ બીનો ઉપગણ હોય તો સંબંધ છે. એ જ રીતે એ ક્રોસ બીનો ઉપગણ મીન્સ કે ક્રમયુક્ત જોડ, આ રીતે જેમ લખ્યું છે એને ક્રમયુક્ત જોડ કહેવાય. તો ક્રમયુક્ત જોડમાં પ્રથમ ઘટક છે એનું પુનરાવર્તન ન થવું જોઈએ, દ્વિતીય ઘટકનું પુનરાવર્તન થાય, બરાબર. તો એટલે પ્રથમ ઘટક છે એ અને એની સામે બીજો ઘટક, ધારો કે 3 9 છે અને બીજો ઘટક ફરીથી 3 2 આવે, બરાબર. તો એક ઘટક બે સાથે જોડાયેલો હોય તો વિધેય નથી, પણ 4 9 આવે તો એ વિધેય છે. અનેક ઘટકો સાથે એક ઘટકનું જોડાણ શક્ય છે, અનેક એક, પણ એક અનેક, એકમાંથી અનેક પ્રતિબિંબ મળે એવું નહીં, પ્રતિબિંબ વધુ મળવા જોઈએ નહીં, એક અને માત્ર એક જ પ્રતિબિંબ સાથે જોડાયેલો હોવો જોઈએ. તો અહીંયા જોઈએ આપણે કે 0થી 3 સુધીની કોઈ પણ રકમ તમે લો, 0નો વર્ગ 0 આવશે, 1નો વર્ગ 1 આવશે, 2નો વર્ગ 4 આવશે, 3નો વર્ગ 9 આવશે. એટલે અલગ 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 બધી સંખ્યાઓ મળતી જશે જવાબો. એટલે બધા જવાબો આપણે ન શોધતા એવું લખીએ કે પ્રત્યેક એક્સ બિલોંગ્સ ટુ 0થી 3 સુધીમાં f x equal to x સ્ક્વેરને અનુરૂપ જુદા જુદા ભિન્ન ભિન્ન ઘટકો મળતા જશે, એટલે સ્વરૂપે એક અને માત્ર એક જ ઘટક સાથે જોડાશે 0થી 3 સુધીમાં. ત્યાં વિવૃત અંતરાલ રાખેલો છે, 3ને હમણાં ધ્યાનમાં લેતા નથી.
ફરી એ જ રીતે એવા બધા ઘટકો 3થી 10 સુધીમાં આવેલા હોય, દાખલા તરીકે 4, 4નો 4 તો આમાં લેવાશે, અહીં નહીં, 4નો વર્ગ 16 નથી કરવાનો, 4 અહીં જશે એટલે 4 તરી 12 આવશે, પછી 5 તરી 15 આવશે, 6 તરી 18 આવશે, 7 તરી 21, 8 તરી 24, 9 તરી 27 અને 10 તરી 30. એટલે ભિન્ન માટે ભિન્ન જવાબો, ભિન્ન ઘટક માટે ભિન્ન જવાબો મળશે, પ્રતિબિંબ જુદું જુદું મળતું જશે. એટલે દરેક એક્સને અનુરૂપ અનન્ય પ્રતિબિંબ મળે છે. એટલે એવું લાગી રહ્યું છે કે વિધેય હશે, પણ 3 છે એ બે જગ્યાએ છે, તો 3ને અહીં મૂકી દો તો એનો જવાબ આવશે 3નો વર્ગ બરાબર 9. અને 3ને અહીંયા મૂકો 3xમાં, કારણ કે 3 અહીંયા પણ છે, એટલે 3 તરી 9, એટલે બંને વખત જવાબ 9 આવશે. એટલે 3ની ઇમેજ છે, બરાબર, ઇમેજ અને પ્રી ઇમેજ, આ પ્રી ઇમેજ પૂર્વ પ્રતિબિંબ અને આ પ્રતિબિંબ, તો 3નું પ્રતિબિંબ 9 જ મળશે. એ પછી અહીંયા મૂકશો એક્સ સ્ક્વેરમાં તો પણ 3 તરી 9 મળશે, અહીંયા મૂકો તોય 3 તરી 9 મળશે, એટલે 3 9. એટલે તમારી ક્રમયુક્ત જોડ છે એ માત્ર ને માત્ર એક જ થશે, અનન્ય થશે, માટે એફ એ વિધેય છે. આટલું જ લખવાનું છે આ રીતે. હવે એમ કીધું હોય કે જી એ વિધેય છે કે કેમ, તો આથી ઉલટું વિધેય જી માટે માત્ર જ્યાં આગળ તકલીફ છે, જ્યાંથી અટકે છે ત્યાં જ જોવાનું, 3 આગળ જ ચેક કરવાનું, બધું ચેક નહીં કરવાનું. 2 આગળ ચેક કરીએ આપણે જી ઓફ 2, તો અહીંયા આવશે 2નો વર્ગ એક્સ સ્ક્વેર એટલે 4 જવાબ આવશે. અને અહીંયા પણ 2 છે તો અહીં 3 ગુણ્યા 2 કરો તો 6 જવાબ આવશે. એટલે બે બે પ્રતિબિંબ મળશે, ઇમેજ 2 મળશે. 2 કેટલો જવાબ મળશે તો કે 4, અને 2 કેટલો જવાબ મળશે તો કે 6. એટલે એકમાંથી અનેક તીર થયા, 1 અને 2 તીર. ખોટું થયું એટલે વિધેય છે નહીં. એટલે લખીશું આ રીતે કે પ્રત્યેક એક્સ બિલોંગ્સ ટુ 0થી 2 માટે, બરાબર, અહીંયા તમને જી એક્સ ઇક્વલ ટુ તો એક્સ સ્ક્વેર મળે છે, બરાબર. આ વિધેય છે એ લખ્યું છે કે એક્સ બિલોંગ્સ ટુ 0થી 2 માટે એક્સ સ્ક્વેર વિધેય છે અને 2થી 10 માટે 3x વિધેય છે, એટલે એનો જવાબ 6 છે. એટલે આમ એક્સ બરાબર 2ને સંગત બે ભિન્ન પ્રતિબિંબ મળે છે, માટે વિધેય નથી. 2 સિવાયની તમામ સંખ્યાઓ માટે ભલે વિધેય થતું હોય, પણ એમાંથી 2 કટ કરવામાં આવે, અહીંયા 2 લેસ ધેન કરી દઈએ તો વિધેય થઈ જાય, પણ ઇક્વલ ટુ રાખ્યું છે એટલે વિધેય નથી. એટલા માટે આ સંવૃત અંતરાલ છે એટલે બંને જગ્યાએ 2 લાગુ પડે છે, 2ને અનુરૂપ બે ઇમેજ મળે છે એટલે બે પ્રતિબિંબ મળે છે, માટે જી એ વિધેય નથી જ્યારે એફ એ વિધેય છે. પહેલો દાખલો હતો, પણ આ બધી વાતો અટપટી હતી એટલે છેલ્લો ગણાય. આ રીતે સ્વાધ્યાય 2નો આપણે અંત આપીએ અને